આ સોમલોને કે કે કર્યું કે કોમ પડે કે કોઈ જરૂર પડે ને તો ભાઈ આબાનું આપણા ઘેર. આજે મારે જરૂર પડી સાથે ના હોય તો મારા ભાઈ સોમાન ઘેર જતા આવું અને એ કોમ કહેતા આવું બધું.
હમણાં એવો કંટાળો આવશે ને, ના હોય તો એમ કરવા દે. અઠવાડિયું મહેમાન ગતિ જતા આવવા દે. ઓમાંય આપણે કોઈ ઘેર કોઈ ચિંતા જેવું છે નહીં, ઘેર કોઈ છે નહીં. એના કરતી ના હોય તો અઠવાડિયું મહેમાન ગતિ જવું, આ ઘેર પેલા ઘેર જવું અને શીરોન બરું ખાવું,
ઓહો ભાઈ મજામાં?
મજામાં જ છીએ.
આમ મજામાં હોય એટલા તો તને ઘેર છો. આવો બેહો,
એટલે
આવો આવો ભાઈ બેહો.
મને લાગે જીવન કોઈ કોમ પડ્યું લાગે છે એમના
ભાઈને મારા ખબર પડી જાય કે ભાઈ રહ્યો ને એ કદી એમનેમ ના આવે.
ભાઈને. હા, ભાઈને તો બધી ખબર પડે, બોલો ને એટલે ખબર પડી જાય.
ભાઈ તમે
ગોળ ગોળ મેઠું મેઠું બોલ્યા ને એટલે ખબર તો પડી કે કોક કોમ તો લાગે જ છે. હું હતું કે
ભાઈ એવું નહીં, તમે ક્યાં ક્યાં કરતા હતા કે કોઈ કોમ પડે કોઈ કે કોઈ જરૂર પડે તો ભાઈ આવજે મારા ઘેર. તે મારા જે જરૂર પડી એટલે કીધું લાય તાન મારા ભાઈના ઘેર ઓટો મારતા હું.
એટલે હું જરૂર પડે બોલ.
એટલે મારે જરૂર એવી છે કે ભાઈ અમારે બેંકમાં છે ને લોન લેવી છે, બરોબર છે, અમે ઈકન જમીન માગે એટલે સહી તો કરવી પડે કે.
હા,
એટલે મેં કીધું લાઈન મારા ભાઈના ઘેર જતા આવું અને સોમભાઈ કહેતા આવું, કીધું હેડો તાન સહી કરી મારે લોન લેવી છે.
આ જુઓ કે આજે ગરજ પડે એટલે ભાઈ ભાઈ અને લોન તમારે લેવાની સહી અમાર ગહવાની એમ.
અલે આ તો ભાઈ તમે ક્યાં ક્યાં કરતા હતા ઈમો?
એટલે કાલ તમે લોન ના ભરો તો ભરાઈ રહેવાનું અમારે.
અરે ના હોય એવું ભાઈ, અમે ભરી દેવું.
એટલે ભરી દેવું એટલે
ખાલી તારા તો ખાલી સહી જ કરવાની છે.
જાકે પેલા મલયાલાન ઉપાડીને ફરસ તે ના હોય એની સહી લે. ઓય ભાઈની શું જરૂર છે ઉપાડીને ફરશે ને કાર્યાને?
અલે આ તો ભાઈ તમે ક્યાં ક્યાં કરતા હતા કે કોઈ જરૂર પડે કોઈ કોમ હોય તો આવજે ભાઈ, એટલા આવ્યો.
એટલે જીવન સાહેબાઈની વાત ના કરતો હો. લોનમાં આપણે સહી એવા કાગળિયામાં કશું કરતા નહીં, એનાથી શેટા જ રહીએ છીએ.
તમે ક્યાં ક્યાં કરતા હતા કે ગોમમાં ભાઈ નહીં તે આ ભાઈ શું કરવાના આવા કોમમાં આવ્યું તો હું પૂંજવાના આવ્યો ને?
એટલે ગરજ પડી એટલે અમે આયા છો સહી કરવાની એટલે આયા છો.
અલ્યા ઘર જ પર
સમ કદી એમ નહીં ભાઈને કદી હાલવાનું હોય હ કોઈ સારું કોમ એટલે સમ નહીં આવતા એમ કેવું.
એ તો પણ હાલશું પણ હાલ.
કોઈ સારું હોય એટલે ક્યાં જવાનું? પેલા પેલા પહાન મલયારા પહાન.
અલ્યા ભાઈ આ તો તમે ક્યાં ક્યાં કરતા હતા કે એટલા મારે આબુ પડ્યું.
ના સહીની વાત ના કરતો, જતો હે તું તાર.
તાણું આમ તો આખા ગામમાં આખા ગામમાં ફરી કે કે કરે છે, મારા ભાઈ જીવન છે, અમે બે ભાઈ છીએ, અમે કુટુંબમાં અમારા બે ભાઈઓ રાખશે.
ઓય પગને એટલે ભાઈનું તી ભાઈનું હારું કર્યું છે કે ભાઈનું હારું કરી લે.
હું હારું કર્યું નહીં? અરે હારું જ કર્યું છે કે હું ખોટું કર્યું તારું કે છે મને?
અરે ઘણું મારું ખોટું કર્યું, તું જાવતી હેડ, તારું સુનસું લઈને હોયથી.
એ એ સુમલા, મેં તારું હું ખોટું કર્યું?
હું જો ઘણું કર્યું છે. જો મારા આજે બહાર નીકળ્યો તો બરોબર મહેમાન ગતિ, એટલે મારે બહાર જવું એટલે તું મારું મગજ ખાય નહીં.
તે નહીં કર્યું સાહેબ?
નકા મગ
નહીં આવ,
મને કોઈ અડધા આલી દે,
એ તો મારે જરૂર છે, હું ક્યાંથી આલું?
લે અડધા આલી દે હેડ, સહી કહી નાખું.
તાણ હું લેવા બકતો છે કે કોઈ કોમ પડે તો આવજે ભાઈ, એમને વગર પોનું પોસ્ટ ના હોય તો હું લેવા નોમ લખાવે છે.
મારો કોમ કરી નાખ્યો તમે, હું કોમ કરે એમ કયો?
અલ્યા અમે અમારે હું કોમ કરવાનું તારું?
સમ
હું કોમ કરું?
કશું કોમ કર્યો તો કે ઘણો
અલ્યા આજ આજ સુધી આ ભાઈને કશું કોમ જ નહીં કર્યું હોય તમારું.
એટલી આમ દયા આવી હોય તો કોયલને જઈને લઈ આયા હોય કે
એ બધું અમારું કોમ નહીં, એ કોઈ કોઈને લેવા મારે જવાનું હોય.
સમ નાઠો એમ તો એમ સમ નાઠા
તારે અમુક કહેતો ના કે મારા ભાઈ સાહેબ ગમો એમ ઓ પાછો.
ઓમે શું કરવાનું તાને ભાઈ ને ભાઈ? આ જોકી સેવા મોન જ છે, ખાલી એમ કોયલનું નામ કીધું જજે લઈ આવજો એટલે હમ દઈને નાઠા અને સહી કરાવો એટલે આવી જા જોક. એના કરતી હું ના જાઉં તો ગોમેત્ર ના કરું, હમણાં ના હોય તો મહેમાન ગતિ જઈ આવું. જવા દે ગોમ હોમ.
હા જોક ઓમ કહેતા હતા કે ભાઈ જરૂર પડે એટલે આવવાનું, આજે આ ભાઈને જરૂર પડી એટલે કાઢી મેલ્યા. ખાલી સહી જ કરવાની હતી, કોઈ તારી જમીન ઉપર લોન નહીં લેવાની, આ તો મારી જમીન ઉપર લોન લેવાની છે. આ તો જાણે મીવાન જમીન ઉપર ના મારે લોન લેવાની હોય એમ કે નહીં કરવી સહી, કશો વાંધો નહીં. તાણ હું લેવા કહેતો છી પેલા કે ભાઈ આવજે કોઈ કોમ પડે તો. અમે શું કરે, લોન તો લેવી જ છે અને સહી કર્યા વગર તો લોન મળે નહીં. અમે કોણ સહી કરશે? મારે તો હું સહી કર્યો પણ બીજી સહી જમીનમાં જોવા સહી રે. હા, ગામમાં એક જ જણ સહી કરે એવું છે. આ સોમલાએ કીધું કે સરપંચ પહાણ જા, હવે તો મને હે ને સરપંચ પહાણ જવા દે, એ રે મારું કામ કરશે. આ મારો ભાઈ કામ નહીં કરે પણ એ સરપંચ મારું કામ કરશે. ના હોય તો ઈવન ઘેર જ જવા દે સીધો હેડ્યો હેડ્યો.
ભણા કાલ કોક જીવનલાલ આવી તું પહોંચ્યો તો હેતરમાં
એ તો ખાલી હમાચાર લેવા જોતો.
તને શરમ જેવું છે કે નહીં લે?
ચમ
ઈ હું મતા લેવા જતો.
ખાલી પૂછવા જોતો જીવનલાલ ને કીધું હું કર્યું તું હમા
અલ્યા એ પણ ઘરી ઘરી ઓના ઘેર જવાનું શું આવે છે અને હેતમ શું પોકવાનો આવે છે? અલ્યા નહીં કોક જોઈ જ હતો
એ તો થઈ નીકળ્યો તો તે ઘડીવાર ઉભો નતો, કોઈ સ્પેશિયલ હેતરમાં નહીં જો.
બીજું કોઈ નહીં. તને આ હગાની વાત આવી તને ધરપત નહીં રહેતી.
હગાનું પૂછવા જોતો કે હોમા બેવાઈનું પૂછવા જોતો, ખાલી ઈ થઈ નીકળ્યો હેઠા થઈ તે પૂછ્યું.
ઈ થઈ નેકર્યો નતો, ઈકણ વળિયારી ઉતરાવતો તો જીવણીઓ મને કહેતો તો ભેગો થયો છે ને.
એ તો હેઠા દાંતેડું પડ્યું તું તે હું ઉભો ઉભો વાતો કરે જો ચાર છોકરો કાપ્યો. એ થોડો કોઈ વરિયાળી ઉતારવા જોતો.
અલે ના કરવાનું કામ કરે ને તો ભરાઈ રે હમણાં.
પણ વરિયાળી ઉતરાવા નહીં જો, એ તો ખાલી સોગલા ચાર પાંચ ઉભા ઉભા કાપ્યો વાતો કરતો હતો.
અલે જીવનલાલ નો હું વાક નહીં કાઢતો, નહીં ગોમનો કોક નંગ હોપડી દહ ને તો શેઠ આયેલું ભેરાઈ દહ. મારી આબરૂ કાઢે ગોમમાં જો ખબર પડી જાય વાતનો જો ફૂટી દહ ને તો.
પણ વરિયાળી ઉતારવા નતો જો, ખાલી થઈને નીકળ્યો તે જીવનલાલને કીધું લાવો દાંતેડું પડ્યું હોય તો ચાર સોગલો કપાવું, અને થઈને તાકડા પેલા બે લુખા નીકળ્યા હતા.
જોયું ને શેરી શેરી હું જુવા.
મને કે છે વરિયાળી ઉતરાવા આવ્યો, મેં કીધું થઈને નીકળ્યો તો ને એટલે ખાલી ટેકો કરાવું છું પાંચ દસ મિનિટ.
અલ્યા લોકોને ના ગમતું હોય તો આપણે જવાય જ નહીં.
હા, કંટાળી જો હો
સંભાળતા વ્યાસ આવ્યો તો જીવન મામો.
ઓહો જીવનલાલ, ખરી વાત છે, તમે ખરા હો વર જીવશો હો.
સરપંચ.
જીવન મામા શેમ કંટાળી જા?
ભોણા અમુક કોમ એવું પડ્યું ને તે ગામમાં જઈને આવ્યો તો કોઈને એમ ના કીધું કે કોમ કરું કયો તાણ.
હા હા,
અરે જીવનલાલ, તમારે ગામમાં જવાની શું જરૂર છે? અત્યારે કોઈના ઉંમરે તમારે જવાની જરૂર નહીં, અમે નહીં બેઠા.
આ માર મામા નહીં બેઠા, માર મામા પણ આવી જવાનું.
આ એક અરે હગા ભાઈના એકન જો ને ઈને ના પાડ્યું.
એ તો ખરા ટાઈમ હગો ભાઈએ ખાઈ જાય.
આ સોમલો ક્યાં ક્યાં કરતો હતો ભાઈ, જરૂર પડે એટલે આવજે, કોમ પડે તો આવજે. આજે જોઈને તે કાઢી મેલ્યો
એ તો ખાલી મોઢાઈને તો બોલવું જ છે કા.
એ રે કોમ ના કરે જીવન મામા, એ તો ખાલી બોલ્યાનો જ છે, હારું હારું બોલવાનું જ.
તાણે નહીં આળો. હા ભોણા, જો તું પીણે આવ્યો તો વરિયાળી ઉતારવા ખબર છે મારા ઈકણ તે તને નતો કાઢી મેલ્યો?
હોવા નીકળ્યો તો હેતમ થઈને દાળ મને કાઢી મેલ્યો તો.
જોજો જીવનલાલ, લેવું ખાવું કોઈને નહીં, નો નડતો છે ભણો કાન.
એ હું એમ જ કહેતો હતો કીધું તને હું નારાજ છે એટલે કે આપણે ભાઈ નહીં કે કોમ હોય તો ભાઈને બોલાવવાનો
હા, આજ સુધી તમને કદી ભાઈ કીધો છે લઈ?
નહીં કીધું, પણ હમણાંથી ભાઈ ભાઈ કરે છે.
બીજું કોઈ નહીં, આપણે બધા ભેગા રહીએ છીએ ને, એ અત્યારે એને ગમતું નહીં જીવનલાલ.
પણ કશું ચિંતા કરવાની જરૂર નહીં સરપંચ, ઈવન ગમે કે ના ગમે પણ આપણને તો ગમાય શકે.
હું એટલા માટે તો તમારો ટેકો આલું છું કે જીવનલાલ તમે મજબૂત રહેજો.
ના ના, હું તો મજબૂત જ છું, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
થળિયું મજબૂત હોય ને તો બધો ડાળો તો હક હલે જતો, કોઈ ફેર ના પર આપણને.
અરે ડાળો તો વધુ આવશે તો ભૂલ પડશે, પણ થળિયું મજબૂત છે, ચિંતા નહીં કરવાની.
એ તો ખરા ટાઈમ ભૂતેરા આવે ને એટલે અમે ભૂએ જ પર.
પણ સરપંચ મારે થોડું કોમ પડ્યું હતું ને એટલા આવવું પડ્યું,
તમે તાર બોલો, હું કોમ પડી જાય?
જીવન મામા કયો તો ખરા,
એટલે ભોણા મારા હું છે ખબર, કોઈ પૈસાની જરૂર નહીં હો મારા.
અરે તમે તાર પૈસાની જરૂર હશે ને તો અમારા પહાડ પડ્યા હશે ને એટલા આલી દેવું તમને બસ.
જે જરૂર હોય કયો. તમે તાર કયો
ના ના, મારા મારા છે ને લોન લેવાની છે બેંકમાં, બરોબર છે,
ઓહો, એમાં મોટી હું મોટી વાત કરી છે તમે.
એટલે ખાલી સહી કરવા તમારા બાનું હો.
કહેતા હોય તો મારી જમીન ઉપર લેવી છે,
ના ના, મારા જમીન છે ને.
આ તો ઓછી પડતી હોય તો મારી જમીન ઉપર કરી આલું.
ના ના સરપંચ, મારી જમીન ઉપર લોન લેવાની, તમારે ખાલી સહી કરવા આવવાનું.
ખાલી સાક્ષીમાં સહી કરવાની છે એમ.
હા, ખાલી સહી જ કરવાની.
થઈ જવા જીવન મામા, ચિંતા કરશો ને, મારા મામા આવી જશે.
તમે તાર જે દાડા કાગળિયો કરો જરૂર પડે એ દાડ મને કહી દેજો, હું સહી કરવા આવી ગયો.
નો આ શોમા કાકા જીવણિયાનો સંગ મેલ્યો છે અને આ જીવણીયો ગામમાં કોક નવું કરવાનું કે છે, તારની હરખી રીતના ઊંઘ આવતી નહીં કે ટાઈમ ખાવાનો એ ભાવતો નહીં, અને આ તો બળધ્યા જેવા છે, ઓન તો કશું પડી જ નહીં, બસ પોતાનું ઘર હાચવીને બેહી રહ્યું છે, ઓને કશું ખબર પડતી નહીં.
જોયું ને, હું નતો કહેતો કે આર્યા ગમે તે કોકના કોક ગોળો તો ગુંથ જ છે. આ જીવણીઓ જોક એક મોથા બેસી જશે ને, મનો ના મનો કોક વાતમાં ડખો છે.
જીવનલાલ અત્યારે ખરા ને આપણે ગામમાં પડીએ છીએ ને એટલે તો લોકો આમ પડી જ હોય છે.
અરે ભલે બળી જોય આખા નાખા હોક હરગી જતા,
જીવનલાલ અત્યારે તો બધા ખરા ને મોઢા જ હારું બોલે છે, બાકી આપણે જતા રહીએ છીએ ને એટલે એવાનો મોઢો સેવા થઈ જાય ખબર છે? બળી જેલા માલપુઆ જેવો.
પણ ભલે હોક બળી જતા, પણ આપણે હું કો એવું રાખવું પડે સરપંચ.
અને આપણે ગામ વચ્ચે બેસીએ છીએ ને હોટલા ઉપર એટલે તો આપણું પેટ્રોલ નહીં બળતું ને એટલું દિવસ લોહી બળી જાય છે,
હું લોહી બળી જાત બાટલા સડાવશી, આપણે હું લેવા દેવા.
આ જોયું નહીં જતું જીવન મામા, હમણાંથી ભેગા ને ભેગા રહીએ છીએ એટલે પબ્લિક ને જોયું નહીં જતું.
બીજું કોઈ નહીં. અને આપણે હારું કરશું ને એટલે તમે જોજો કા ઓછા ફાટી જશે.
સારું જ કરવાનું હોય સરપંચ, તમે ચિંતા કરશો ને. પણ શાણા આવશો સાયકલમાં કયો?
તમે તાર અડધી રાતે મને બોલાવજો,
ના હોય તો આજે કાલે સહી કરવાનું છે હો.
પૈસા એ દારા ને દારા લઈ લેજો પાછા.
અરે ખાલી સહી કરીએ ને એટલા પછી પૈસા નખવાય, અને ચાર લાખની લોન કરવાની છે પાછી.
આઈ જાય માર મામા સહી કરી દે, ચિંતા કરશો નહીં, એકની બે કરી દે.
થો થો ગામમાં વટ પડી જ ગયેલો છે કે.
વટ પાડવાનો જ છે સરપંચ.
અને આટલા ઓહો
સરપંચ શેમ છો? ઓહો, જીવનલાલે આયા છે ને?
તમારે જેવું નહીં કેમાં તમે ખરા ને અમે ડફણા માજી રહ્યા છો.
શેમ અમે એવું કર્યું?
કાલ કાલે ભોણા કોઈ ધમકાવતા હતા જીવનલાલ ભોણો વડિયાળી ઉતારતો હતો એટલે
ઓવા ઓવા
અરે યાર, તમારા ભોળાને ધમકાવતો નતો, કીધું તને શરમ આપી દો, તારા મોમો સરપંચ છે, તારા મજૂરી જવાય જવાય લે આબરૂ કાઢવા.
એટલે અમારે શું મિલવા ચાલે છે?
ધમકાવતો તો કે શેમ આવ્યો?
હા, એ તો ખાલી એમને એમ કીધું તું કે તારા મજૂરી ના કરાય.
એ ખેમા, તું નતો કેતો કઈ ના પોતાના ભાઈને આવતા પણ તું શેમ આવ્યો હોય કણ પરભારો તારે?
તારા મૂળ કેટલા ઊંડો છે ને એ બધી વાતો કરવાની શું આવશે ના?
હા, તે કોઈક પરભારા છો
પોતાનો ભાઈ એટલે ચોમલાના ના અમારા હું લેવા દેવા જીવનલાલ ના ઘેર જઈને જ બેહીને અમે કદી ના નહીં પાડી ને.
એમ નહીં કેવું, તમે પરભારા જઈને કોકના ખોળામાં બેસો એટલે ભાઈની કિંમત છતી હોય પછી વાત કરો છો તે.
એ મારા ભાઈ નહીં, એ મરી
એટલે ખેમા અમે ના પાડીએ છીએ.
એટલે તું સોમલાની કિંમત કરાવશે
ગયો હો.
ઓર રાખજે, ખરા ટાઈમ ઉપાડવા તો તું મરી ગયો એટલે હેર્યો આવશે, પરભારા નહીં આવે.
અરે નહીં આવવાનું તો ચાલશે, એની જરૂર નહીં.
કેમાં એવી આશા હોય તો છોડી દેજો પાછા.
ઓ પારકોનો શંખ તો ચાર જ દાડા ઓર રાખજો.
અત્યારે તો એમ પોતાનો ભાઈ ના આવે તો અત્યારે એમ્બ્યુલન્સ તૈયાર જ હોય છે, બધી ક્રિયા કરીને ઘેર આલી જાય છે માટલી.
હારું હેડો, એ બધી વાતો પડી મેલો, એ બધું જુઠ્ઠું ખોટું બધું છે.
હું જુઠ્ઠું ખોટું બધું?
હા, સારું કરવાનું છે કે હળો આપણે કરી નાખીએ બધા ભેગા થઈ.
હા કેમાં એ તો પેલી ઉતરણ નહીં આપવાની, એનો શીરો કરવાનો છે કૂતરાનો.
હું સરપંચ હજી ઉતરાણ જે મહિનો થયો નહીં, આવતી ઉતરાણ ને તો બાર મહિના વાર છે.
વિચારી રાખવું પડે, ભૂલી ના જવાય.
ખેમા આયોજન કરવું પડે.
અગાઉ આયોજન હોય ને તો એમાં કોઈ ભૂલ ના પડે.
અરે હાલ જીવન કોક લોન કહેતો તો ચાર લાખ રૂપિયા,
એ તને હેના કાઠું પડે, તારા ભરવાની છે.
મારે તો હું છેલ્લા ટકા પણ ભોર રાખજે, ઘર નીકળી જા ખરા ટાઈમ વાપરવા વાળા વાપરી ખાય પૈસા જીવણિયા.
અરે
હો વર રાખજે પાછો લેતા વેણી.
તારા ખિસ્સામાં છે પેલા વાપરવાના લોન નહીં.
મરો કે બધા ખાના નહીં પડો, મારે કેટલા ટકા?
તારું કોમ કર.
તમે પડો કે ગોમના કુવામાં જાય એટલે આ જફા જાય ગોમમાંથી.
શોમા કાકાને કઈ કઈ થાચો કે બુદ્ધિ વગરનો માણસ છે જીવણિયાને તારા વાળો રાખ, એટલે જે વાત કાઢવાની છે જે હું સારું કરવાના છે બધી ખબર બધી ખબર પડી દહ.
એટલે હું મહાભારતની કોઈ છે
તારા પાસે કોણ આવ્યું ધાક રાશી એ તો બધા જુદા
અમે તું કેટલો હારો છે આખા ગોમને ખબર છે.
આખા ગામમાં ઘર ઘર જુદું કરાઈને મેલ્યું છે. તો
તારા ઘરની વાર રાખ પેલા.
આ શોમો કાકો બુદ્ધિ વગરના નહીં, આપણો ભાઈના ઘેર હોમાંથી જોરેથી જઈને ના બેસી જઈએ તો પછી કોઈ કોમ હોય તો કે આ પૂછા આશા વગર સીધો આ રાશી ના કરાઈ ગયો. મને બધી ખબર છે. આમાં કાળીઓ કૂતરો રહ્યો ને એ બધા પૈસા વાપરી ખાઈ જાય. જીવણીએ તો કોઈ પૂંછડું એ નહીં પાડે. પોતાના ભાઈઓને ખાડામાં પડતા નહીં રોકી શકતા.
જોયું જીવનલાલ, ગોમના ચમચા કેટલા હ અને આ ચમચો ખરો ને પાછો તમારા ભાઈના જઈને પાછો ચાવી પડશે.
કશો વાંધો નહીં, આપણા ભાઈની જરૂર નહીં. જોવા સરપંચ કીધું ને.
જીવન મામા એવી ચિંતા ના કરવાની હોય. આવા તો ડફણા ગામમાં રખડે જ હોય અને બીજું ત્રીજું કીધે જ હોય. આપણે જે કરતા હોય એ કરે જવાનું.
આ તો હારું કર્યું, અસલ વાત આપણે કરી ના.
વાત સાચી છે સરપંચ. હો, અરે અસલ વાત ઉઘરાવા માંગે છે પણ મારા નહીં કરવાની.
આ પોપટ જેવું બોલે છે ને બહેન, એટલે મને બધી ખબર ખબર નહીં હોમય કાગરો છે કારો.
કશો વાંધો નહીં સરપંચ, ના હોય તો કાલે આવી જજો, આપણે સહી કરી દે હો.
તમે તાર ચિંતા કર્યા વગર હું ઓફિસમાં જ છું,
તમે તાર ચિંતા કર્યા વગર જો.
હારું, હું જાઉં, બોલાવજો તમારીથી ડાયરેક્ટ.
કશો વાંધો નહીં જીવનલાલ.
હાર હાર જો હો.
એ હારું.
ભણા એટલે કઉ છું અત્યારે વાર રાખવાની બહુ જરૂર છે. જોઈ ને છો રસ્તામાં થઈને જ નીકળ્યો.
અને પાછો સેવો હોભળી રહ્યો તો આ બહુ વિચિત્ર છે ખેમલો, એટલે
ઓના કોણ તો ખરા ને આપણા ઘર હમા જ હોય છે પાછા.
તે હું કહી દે તો ફેર પડે છે થઈને હો કહી દે તો
એક વખત ચોલ્લો થઈ જવા દે પછી તો હકા આખા ગમણો ઢોલ વગાડતો.
તારે.
હું ગોમેત્ર નીકળ્યો છું પણ હજી આ એસટી નો અડધો કલાક વાર છે. ના એટલી કર હોય બેહવા દે, થોડો આમ થાક બાક ઉતરે હોય આરામ કરું અને પછી જઉં. હમણાં તો ઘેર હમ આપવું નહીં, અઠવાડિયું તો રહવું જ છે. પેલા થોડું ખાવાનું શીરો ને બરું, એટલે થોડું બંધાણ થઈ.
એટલે પગમાં ભમરો છે, ઘેર રવાની બાધા છે કહું.
હા હા
હા, પગમાં ભમરો છે તાને ઘેર તો હોતા જ નહીં. જ્યાં હોય તારે બસ ગામમાં જતે રખડવાનું જ જલ્યું છે કહું.
એટલે એટલે ઘરમાં પહેરી રહું હું ઘરમાં,
ના ના, ગામમાં હું ચાલે છે ને હું નહીં ચાલતું એ કશું ખબર છે ખરી? પોતાના કુટુંબની તો વાર રાખો, પોતાના ભાઈઓની તો વાર રાખો. છોકરા રખડે છે છો નહીં રખડતા.
એટલે બધી મારા હોય રાખવાની બીવાની.
તારે
હું નવરો છું એટલે હોયની હોય રાખું, મને કોઈ પગાર આલી દી હે?
પગાર આલવાની વાત નહીં શોમા કાકા, બધા ચૂંથી ખાહ, બધા વેણી ખાહ, બધું કશું નહીં મેલે.
એટલે કોણ વેની ખાઈ એમ કે ને તું એનું શાલ મેલે.
જીવણિયાની વાત કરું છું.
હું તો કે ઊંડા ખાડામાં જઈને જ ના પર. અત્યારે ખેમલા ખબર હે ગરજ હોય ને એટલે ગધેડાના બાપ કી હવારે જ મારા પાસે આયા હતા.
જીવણીઓ શેમ?
ઓવા કી ભાઈ કે મારે સહી કરવાની મુકડું જોક આ એમનામ ભાઈ નહીં કેતા, લોનમાં સહી કરવાની સાક્ષી નહીં.
પણ મૂર્ખા જેવા છો કે હું બુદ્ધિ જેવું કોઈ શકે નહીં.
મુકડું જતો જતો હેડ સબ મૂર્ખા જેવો એટલે.
ઉપરનો માળ ખાલી લાગે છે મને. તમારા બાપને બુદ્ધિ નથી, તમારે નહીં.
એટલે આ બુદ્ધિ સાહેબ મતો તાર સહી નહીં કરી લે.
તમે આવી તમે આ રીતના પોતાના ભાઈને સહી ના કરી આલો એટલે પરભારો પાસે જઈને સહીઓ કરાવો છો સરપંચના ઘેર.
તે હું હતો મને મને હું હતો
આ બધા નાટક જ તમે કરો છો ને. અને કીધું મારો ભાઈ મારા પાસે નહીં આવતો, શોથી આવો પૂંછડામાંથી. આમ તો તમે લોનમાં સહી કરી હોત તો તમારો ભાઈ તમને કહી દો કે હું સારું કરવાનું છે, આ સારું કરવાનું છે ખબર નહીં પડતી, એટલે તો ત્રણ દાડાથી શાંતિથી ઊંઘ નહીં આવતી. અને અત્યારે પેલા કાળિયા બુલેટ પહાડ વાતો કરતો હતો બેઠો બેઠો એક જ મોચામાં.
તે મેં કીધું તું ને મુકું જા પેલા કાર્ય પાંચ સહી કરાઈ દે.
આ બધા ઓનો તમારો છે, એક મિલિયન લાખો હમણાં તો બધા દોધ ફરી જાય, મગજ ઠેકોણા આવી જાય હમણાં કી ફરતા હમણાં.
ઠેકો ના હમણાં આવ્યું
પેલા કાળીઓ સહી કરશે અને હું તો કહું છું અને ભિખારી કશું નહીં બતાવે અને બધું રફા દફા કરી નાખશે, બધું શાપ પૂરું છેલ્લી વાર કુ
મને લાગે વાપરી ખા નહીં પૈસા આપશી તો.
તો પણ તમારી શોપ ફૂટી જાય છે. તારે આયો તો તે ઉકા કાઢી મેલવો પડે. વાપરી ખા પેલો કાળિયો, એક રૂપિયો તમારા ભાઈને નહીં આલે. અને તમે રાખ્યો હોત તો ઉપરથી તમારું સહી કરો તો એટલે નોમ વધોત, બે ભાઈઓનો સંબંધો વધોત અને વધતા ગામમાં સારું કરો ને એમાંય તમારું નોમ વધોત.
એટલે આ જીવણીઓ મારું હારું નહીં કરતો, મને રેહમો મી સહી કરવા નહીં જોઈએ.
પણ તમે સારું કરો તો સારું થાય કે એમને ખોટી ખોટી આશાઓ રાખીએ ના મેળાવે.
મને લાગે પેલો જુઓ ખરો ને બધા ફોલી થઈ જ જો.
હું
કોમ ધંધો છે કે નહીં? પછી વલ્લાના પાટ જ ગણો છો ગામમાં બહેન.
ના ના તમારે જ ધંધા છે, અમારે તો શું ધંધા છે?
જ્યાંનો જો હેવા તેના ખાટલો તોડી નાખો છો કોકનો.
તારા ઘેર બી હવા આયા મેં આ શોખથી ઉશી પાછીનો લુગડો આવ્યો છે એટલે શીલાવા હેડેલા છે ભણિયાલ લઈ.
ખબર છે ને ખેમા, ગામના ચમચો હું ઘેર બેહવા નહીં દેતો અને ચમચો ખરો ને જે તપેલા પડે ને એ તપેલું આખું સાફ કરી નાખે.
તું ચમચા જેવો જ છે, તારું કામ કર. અમે તને બોલાયો ભાઈ, એક ઠેલું લઈને હેડ્યું છે એમાં તો પાછું
આખા ગામને ખબર છે. એ તારા ઓલે નહીં લઈ લીધું, એ તો હારો માણસ ભાઈ ન હાલવાનું છે.
તું હળી કોકને હાલે મને એમ તો આવતું નહીં.
કેમાં ધોલ લુગડો લીધો છે નહીં, એમ નામ ખાલી લીધી થેલી મારા
એટલે તારા સી તારા માટે
તારા માટે નહીં, તારા ભાઈના માટે.
માટે ને
ધોત્યું ને પહેરણ સમય
મારો ભાઈ શિવ છે મારો ભાઈ.
જીવન મામા ઓલે લઈ ગયા છે ધોલ લુગડો.
ઓહો ચાંદનો
જોયું ને?
ઓવા
મોમો જોક
તને ગામમાં કોને ટોપી આલી? આજ સુધી એના પહેરી ફરજ આડું કરી
એટલે હું કોઈને એવો મફત તો ઉતાર લેતો જ નહીં.
હા, અમે ખરા ને
ઓ પાછા
એટલે ઉતાર નહીં, નવી જોડ સાખી ધોમ હજી તો
જાત મહેનત વાળા છીએ.
ફાટી છે એનું વાસ્યો.
દાગાય નહીં પડ્યો.
હજી એના જબ્બો પહેરે છે, ગામમાં કોઈ હાલતું નહીં એમ કે લેવો તો સર.
એટલે કોઈ કેમાં
જો ધોત્યું, પહેરણ, પાઘડી બધું લાયા છે નવું ફ્રેશ.
તમે તમારું કામ કરો, અમે તમને બોલ્યા ચાલ્યા.
હાલ કે
લાયા હોય તો
આ જીવન મામા
પેલા પેલા ફેવર
હાલવા તો જઈએ છીએ કે તારે
પહેરાવાના છે.
રાખી દે તારા જીવન મોમાં, ના હોય તો ખભા કરીને ફર.
એ
હજી તો ખભા કરીને પડશું.
અલ્યા નવા લુગડા પહેરાઈ, નવા લુગડા પહેરાઈને શું કરવા જાય પછી ખબર પડશે. જો જીવણા વાદે ખોટો તાવડો નહીં કરો.
સોના મોના લોકોની પંચાયતો કરે છો ને મોસો તોરે છો, અમો બળી જા લો એટલું બીજું પાછું.
તાણે તાણે નવા પહેરવા નહીં, કોઈને પહેરવા દેવા નહીં ગામમાં.
કેમલા આર્યા ખરા ને, આર્યા ખરા લુખાસી વન પહેરવા નહીં અને જીવન હું હાલતા છે. આર્યા ખરા ને કોકને હાલવા જતા છે.
ના ના શોમા કાકા, મોનો ના મોનો ગમે તે કોક ડખો તો સજ. ઈવાના એક મોચામાં બેહવાનું, જીવણિયામાંથી જીવન મોમો કઈ નાખવાના અને સીધો લુગડો હાલવા જવાનું. મોનો ના મોનો શોમા કાકા, મને કોક વેમ પડે છે. હેડજો હેડજો મારા ગાતી. હું શોમા કાકા જવું તો પડશે. કારો જીવણિયા લુગડો હાલવા જાય છે કે જીવણિયાનો લુગડો કાઢી લે છે, એટલી વાર રાખવી પડશે. હેડો, મને લાગે છે આ લોનનું કોક ગોઠવ્યું છે ને એ ફૂંચી ખાવાનો ધંધો છે.
એટલે એટલે હું બાંધા જાઉં. હા,
હેડો મારા ગાતી, ખરા ટાઈમ ખરો ને તમારા ભાઈને તમારો ઓળો લાવી દઉં.
લોન તો અરે રાખવી પડશે. બાર તો કાલે જ હગાવાલે.
પણ પણ આટલા વખત આપણે ઘેર જઈએ છીએ પણ લંકા ડોશી ભેગો થતો નહીં હો.
ક્યાં જેલો છે કેતા નતા.
કેટલા દાડા થઈ ગયા પણ એકલા જીવનલાલ એકલા બેહી. ઓહો જીવનલાલ
ઓહો સરપંચ આવો.
હાલ આયા તાર પાછું મારે તમારે ઘેર આવવું પડી ગયો.
હું છે જીવન મામા મજામાં?
તે હું આવ્યો તો તાણે ના કહી દેવા છે હોય.
પણ મારી ભૂલ થઈ ગઈ હતી, માફ કરજો ભાઈ.
ના ના કશું ભૂલ નહીં થઈ, બરોબર સર, જે ટાઈમ આવ્યો
એટલે તમારા કોમમાં ભૂલ નથી થઈ, મારા કોમમાં ભૂલ થઈ હતી.
શું ભૂલ થઈ હતી?
અરે કાલ બજારમાં જતો ને હું મારું એ પહેરણ લીધું, પછી વિચાર આવ્યો તો તમારું એ જોડ લુગડો લઈ લીધો.
હા
સોમા કાકા, વારા ઘડીએ તમે કોઈ ભલીવાર લાવતા નહીં અને હું આ વખતે એના પાછળ પાછળ ઈમો ના જો કે કાગળો ને ચાર વાસ્યો છે એટલે તો કીધું કીધું હારા રસ્તા થઈને હેડો જીવણિયાના ઘર પાછળ જઈ અને બધી વાતો સાંભળીએ.
હું તો કેવું એ હા
અને દર વખત આપણે ખરા ને ઈવાની વાતમાં ભોગો નાખીએ છીએ ને એટલે ખરા ટાઈમ સાચી વસ્તુ તો આપણે જાણવા મળતી જ નહીં.
હું હારું કરવાના એ જોણવા નહીં મળતું. પણ આજે હું કેમલા હંતાઈ રહીને
સોમા કાકા, આજે ઈવન એવું લાગશે કે કોઈ નહીં આટલામાં, એટલે મનની બધી વાતો કહી નાખશી.
હું તો કેવું વાટા હંતાઈ જ.
કે એક ખાટલામાં તો બેઠા તો શું જ.
જીવનલાલ આ તો ભાવથી લીધો છે અને પ્રેમથી તમારે આલી છીએ પાછો.
કશો વાંધો નહીં સરપંચ, પેલો એને પહેરે બસ,
જીવન મામા, આજ તો માર મામો એક જોડ લાયા છે. ખાલી એક વખત હગું કરાઈને ફાઇનલ કરી નાખો ને બાયડી આવી જાય ને એના પછી ભોણા તરફથી બે જોડ લેવાનો છે.
કશો વાંધો નહીં,
અને તે હોમાં જોન હોમાં જોન જાય ને એ દાડ તો સૂટ પહેરવાનો છે.
હારા મોની ઓવા પાછા
કશો વાંધો નહીં સરપંચ, પાકું સમજી લેવાનું, હગું થઈ ગયું.
હું તો એમ કઉ છું સૂટ ઉપર તમારી મૂછો ખરી ને આમ તરવાની ધાર જેવી દેખાય.
તરવણ ને બધું લઈને જવાનું છે સરપંચ, કોઈ એમને નહીં જવાનું.
અને ગામમાં પેલા ચમચા ખરા ને વલ્લા બેહી રહેતા, કીધું ને તે હલી ગયા આખું.
એ ચમચો ને જવા દો કે તેલ પીવા, આપણે શું લેવા એવાનો ભાવ પૂછો.
અને અમે સારું કરતા હોય ને જીવનલાલ એટલે ડફણો તો નાખવાના જ.
એ ડફણો નહીં, એ બે કૂતરા રહ્યા ને એ તો ઓછા નહીં. મારા પણ સાચી વાત ઉઘરાવા ઘણો એવો ન કરે, પણ હું ના કહું એ કૂતરાને.
નહીં કહેવાનું જીવન મામા, નકર શું ટાયેલું પેલાઈ જાય વાતો.
તાને કહેવા જ
આપણે જે દાડા ઢોલ લઈને જઈએ ને વગાડતા વગાડતા એ દાડા જીવન કહેવાનું કે હેરો ખેમા ઝોનમાં સૂટબૂટ પહેરીને
હા હા, એ દાડા ઈવન ખબર પડશે એટલે આવશે.
એ તો આડો ટોપો કરીને આબુ આવશે ને કે ઘેર હોકી બેસી રહેલા.
અરે મુઆ આપણે શું કરવા લઈ જવા છે તાણે પછી
આપણે કોઈ ઈવન જરૂર નહીં.
આબુ આવા ન કર્યા
અમાર તો થળિયું મજબૂત છે ને એટલે બીજો બધા તો વાયરો ખોય છે.
કશો વાંધો નહીં સરપંચ, તમે તાર પાકું સમજી લેવાનું.
વે ભાઈ બીજું શું કહેતા હતા કે
અરે વેવાઈને તો બધી હાથ કીધેલી છે, તમે તાર ચિંતા કરશો નહીં. અમુ એરા પાલન એટલા વિવાહની તૈયારીઓ કરી દઈએ.
ઓય ગામમાં આવે ને પેલા તમારે ઘેર ના લઈને જતા, અમાર ઘેર લઈને આવજો.
અરે પેલા તમારા ઘેર ને પછી મારા ઘેર, બસ.
આ વાતમાં ખરું ને ગામનો ગમે તેવો ભેડો મારવા આવે ને પણ તમે મજબૂત રહેજો.
અરે
અને તમારી ભોણી તો ખરી ને મારી સોરી ના પટેમ હું હાચવ્યો અને મારા ભોણો ખરો ને રોની ના પટેમ હાચવશે.
કશો વાંધો નહીં સરપંચ. ના ના સરપંચ, એમાં તો હું હગું કરાવવા માંગુ છું યાર.
નહીં કીધા જેવું જીવન મામાને કમ્પ્લીટ કામકાજ છે.
તાણ નકર ગોમમાં કેટલો છોકરો રખડે તાણ પછી.
હા, વાત સાચી કરી હો. હાચા માણસની કદર કરા જીવનલાલ.
હા, એટલા વાત રાખવાની.
હાર હેડો તાન અમે જઈએ.
ચિંતા કરશો ને, નાઈન પછી પ્યારું નવો લુગડો.
તમે તાર હાથ પહેરો કાલ પહેરો, ચિંતા કરશો ને તમે તાર.
પહેરી દ્યો.
સારું સારું, કશો વાંધો નહીં ભોણા.
અને હજી બે જોડ મારા લેવાનો છે. શું કીધું?
આમાં લઈ આલે થોડો હે,
ના, હું મારા રીતે લઈ આવ્યું, એ તમે તમારી રીતે લાયા છો.
આમાં ભોણાની ઈચ્છા હતી લાવવા દે કે.
આમાં તું લઈ આલ કે હું લઈ આલું, પૈસા તો મારા પાસેથી લેવાના કે તારા?
પૈસાનો સવાલ નહીં,
અને સરપંચ પેલું ભૂલાને આપણે સહી કરવા કાલ જવાનું છે.
અરે તમે તાર ચિંતા કરશો ને મારા મગજમાં સહી થઈ જઈ.
ઓવા પાછા એ ના ભૂલો.
તમે તાર અડધી રાતે સિક્કો મરાવા આવશો ને તો હું મારી દે.
એ તો તૈયાર જ છે, ચિંતા કરશો નહીં જીવન મામા.
સારું સારું ભોણા, કશો વાંધો નહીં. હા, સરપંચને જોયું છે એટલા હારા કહેવાય, મારા માટે જોર લુગડો લાવે છે.
જોયું છો મા કાકા, હું નતો કહેતો લાલો લોભવાના ના લૂંટાય. આ જીવન મામા એમનેમ નતા થઈ ગયા.
આ બીજું કોઈ નહીં, ઓને ખરો ને લુગરો નહીં બાર્યો, લુગરો.
આ ભાઈઓમાં
હા તો થાય.
એટલે કદી તી લુગરો બાર્યો કે નહીં બાર્યો? લે ના હોય તો મારાથી લઈ જા.
આમાં તું તારું ટોપું બદલ અને ધબ્બો લેગો બદલ. આ શાનો પહેરી ફરે છે આના.
એટલે તને કુટુંબમાં કોઈ દેખાતું નહીં, કોઈ નહીં.
જીવણિયા અત્યાર સુધી હારું કરવાનું તું હારું કરવાનું તેમ કઈ ગોળ ગોળ ફેરવતો તો લ્યા, હગું કરાવવાનું તેમ શું નતો કહેતો?
એ થોડું કહેવાનું હોય પેલા હાગુ છે પેલા.
રાશી
એ તને ભાઈઓમાં દેખાતું નતું, દીકત જઈને વળગાડે છે પેલા.
એ તને તો કશું નહીં.
અલ્યા શરમ વગરના આ ઊંટના કોટી બકરું શું લબડાવું છે તું? શરમ વગરના પેલો ગયડો થયેલો છે, ગયડો, તને ખબર છે કે નહીં ખબર?
કોનું કોનું કોઈ દેખાતું નહીં.
હોમીઓમાં બે વેવાઈઓને ગમે છે અને આ ભોણિયાને ગમ્યું છે, મારી ભોણીને ગમ્યું છે, અને તમને હું નાળા છે રે?
આમ ભોણિયામાં ઠે એટલે ભોણિયામાં ઠેકોણ છે, મારામાં તો ઠેકોનું હોય પણ તારામાં ઠેકોણ નહીં.
તારામાં તાર ઠેકોણું છે?
હું તો કે જીવણિયા એક હગું કરું ને એ કરવાનું બંધ રાખ, અને નાવા તો ખેમલાન હાટું રહ્યો ને એના ભોણિયાનું કરાવી દે.
સાચી વાત છે.
આ પેલું વદરા વદરા જેવું રે, કાળું કાળું બલાડું રે.
એના પર ઓદરા જેવું છે લે.
તારે
ના આ છે ચંદરમાનું ચોખ્ઠું ચાલે તાને કાળા ડોમરમાં ઉભો રાખ્યો તો દોતે નહીં દેખાય વાળી ને, અને પાછો કહેતા હગું કરાવ. આ એ ઓદરા જેવો જ છે કા? આ તો ઓદરો નહીં, એક નંબરનો બુઢિયો છે.
વદરા જેવો છે પણ આ માણસ રે ને હાળો છે ભણ્યો, અને એનું મોમોય હાળો છે.
અલ્યા બીજું કોઈ નહીં, આર્યો ખર આ ખરો ને એક જો લુગરો વલે આ કુવામાં નાખે છે હો.
ઓર રાખજે, પાપ લાગશે પાપ. અને આવડા આવડા તો તને ચીડા પડશે, ઉપર હર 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 હેઠ મરી ગયે ને દાડો આવો બધો ખરો ને, લોકોની હાયો લે નહીં
ખેમલાવાનું કદી જીવનમાં કોમ નહીં કરવાનું હો.
રાશી. અને પાછો મારા હાટું છોકરાને કે છે કે બલિયાળા જેવો છે, અદરા જેવો, તું સેવો છે તાને?
રાશી છે તેમાં તને
આમ વધારે જેવું જ છે. તું સાથ જુસવાની મને હેડ.
એ જીવણિયા, મને જે કેવું કહી દેજે, બાકી મારા હાટુના છોકરા કોઈ ના કેતો.
મોઢું સંભાળીને વાત કરજે હો.
એ વગર કરે ને કાપી નાખ્યો હમણાં. હેડવન કર.
જા જા હે કાપી નાખે વારી.
આઈ હોય
આ હાલ છે ને પરભારું ચાર દાડા હારું લાગશે.
એમનામ નહીં મોમો મોમો કરતો એ કાયમ જીવનીયો જીવનીયો કરતો.
ઓવે
હારા માણસ ને હવ બોલાવે, તમાર જેવો કોઈ ના બોલાવે.
રોજ જીવનીયો કેતો છે, મેં વખત હારું નતો કેતો.
જોઈએ છીએ, ના ના જોઈએ છીએ. મારા હાટુના છોકરાનું હગું નહીં થાય ને, આ એ હગું છે રીતના કરે છે.
કોના ટોટિયા
કોની માની
અરે કરાઈ
ભાઈના કોના ટોટિયા
મોહનથાળ ખાવા આવવું હોય તો આવજે, નકર ઘેર રહેજે.
નખાય. જોઈએ છીએ હગું છે રીતના થાય છે. અરે જોન નહીં જાય, જોની વાર રાખજે.
અરે ગમે તે થા, ગમે તે થાવ, પણ ભણિયાને પૈણા વગર
શોમા કાકા
તો કેવું ગમે તે કરીને
નહીં મેલવાનો.
ઉઠાઈ લો, ઉઠાઈ લો. હું વાત કરો, મારા હાડુના ભણિયાલ મને કેવું કીધું એને, શું કીધું? પૈણા તું પૈણા છે રીતના પૈણાવું છું, હું જોઉં છું.
જા જા સોની માની.
બીજું કોઈ નહીં કરવાનું. ખેમલા મને ખરો ને ઉઠીને જંગલમાં નાખ્યાવાનો છે.
એને જંગલમાં નહીં નાખવાની જરૂર, તમારે જંગલમાં જવાની જરૂર છે. આ તમે વર રાશી હોત ને આ બધી, તો આ બધું પાછળ ના ભોગવવું પડત તારે.
એટલે હું જંગલમાં જતો રહું લે, મને જંગલમાં મોકલે તું.
તારે ઘરની વર નહીં રાખી શકતા તમે જંગલની તો હું રાખશો? તમે તો જંગલમાં ના મોકલો.
જો કે ઘરે જીવન છે જંગલમાં મને મોકલી છે કેવું પર.
તારે પછી જોક પણ જોક, ઓને કોઈ કાછીનો દોયડો નતો બોધાયો, કાછી નતું બોધાયું.
અરે હગું તો
અને આ જોક અને દોરો બંધાવાનો વિચાર કરશો, મને શરમ નહીં આવતી હોય રાશીને?
લાજ સારા વગરનો છે જીવણીઓ.
શોમા કાકા, આકાશ પાતાળ એક કઈ નાખું, ધરતી ઉથલ પાથલ કઈ નાખું, પણ આ ભણિયાને લગ્ન તો કદી નહીં થવા દઉં. આ હગું તો હું તોડાયા વગર નહીં મેલું. મળ્યા વેવાઈનો કોઈ કોન્ટેક્ટ બોન્ટેક્ટ ખરો? હતા પતા કરું?
એટલે એના હાડું તોય મને ના ઓળખતા ને કને ઓળખ? જીવણિયા નહીં બોલાવતા ને એટલું તો મને બોલાવું ત્યો.
હે, સાચી વાત છે. તો તો કોમ થઈ ગયું, તો તો કોમ થઈ ગયું આપણું.
તારું ખોટી વાત છે.
તમે ખાના ને ઈવન હાડું ખાલી બોલાઈ દો. ચાલો.
આ જોકું હોય કાણ આયા જ હોય હગું તોડાવા, પણ અમુ ઓન ખબર પડી જશે. ઓન ખબર ના પડે ને એવી રીતના મેં હંતાડી રાખ્યું હતું આ વાત. અમુ શું કરવાની અમુક ખબર પડી જશે. ના હોય તો સરપંચ પાસે જવું પડશે અને સરપંચને વાત કરવી પડશે બધી. નકર અરે બે જણા રહ્યા ને એટલે ઓછા નહીં. અરે હગું તોડા વગર મિલે નહીં. હવે તો મારા સરપંચને વાત કરવી પડશે આ બધી જઈને. હવે તો આ બધું થેલી મેલીને સીધો સરપંચના ઘેર જ જવા દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.